આજની વાર્તા માર્ગદર્શન માટે પણ યોગ્ય સમય સુધી રાહ જોવો. મિત્રો, આપણને ખબર છે કે માર્ગદર્શન એ સમાજની અંદર એક અગત્યનો ભાગ ભજવે છે, દિશા બતાવવી. ખાસ કરીને સંતો, મોટા વિદ્વાનો, શિક્ષકો અથવા તો વડીલો, આ દરેક સમાજને કોઈને કોઈ રીતે માર્ગદર્શન આપતા હોય છે. પણ કેટલીક બાબતમાં મનોવિજ્ઞાન પણ ખૂબ ઉપયોગી બનતું હોય છે. જીવનમાં કયા સમયે સલાહ આપવી એ સમય પણ અગત્યની વસ્તુ છે, અને એ તમે જો સમયને સમજ્યા વગર જો માર્ગદર્શન આપશો તો એ માર્ગદર્શન ફળશે નહીં. કોઈ માણસ બહુ સુખી છે, એકદમ જેની પાસે બહુ મોટી તાકાત છે, બહુ પૈસાવાળા છે અને એ બહુ ઊંચાઈ ઉપર જીવે છે, એવી વ્યક્તિને કોઈ દિવસ સલાહ આપવી નહીં, માર્ગદર્શન પણ આપવું નહીં. અને બીજી વાત કે જે બહુ દુઃખી છે, એકદમ દુઃખી છે, દુઃખની માત્રા એટલી બધી વધારે છે કે એની પાસે એ દુઃખને ઓછા કરવા માટે પણ સલાહ ન આપવી. આ બે ભૂમિકાને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. એક ગામમાં એક બહુ સારા આશ્રમની અંદર એક સંત રહેતા હતા. સંત ખૂબ વિદ્વાન હતા. સંતનું કાર્ય સમાજની સેવા કરવાનું જ હતું અને ગામની આસપાસ બીજા પણ બે ત્રણ ગામ હતા, એ બધા જ ગામની વચ્ચે આશ્રમ હતો અને એ આશ્રમની અંદર બધા મોટા ભાગના આ સંત પાસે કંઈ ને કંઈ દિશા જાણવા માટે, શું કરવું એ જાણવા માટે એ વારંવાર બધા જતા અને પોતે પણ બરોબર સારી રીતે એને માર્ગદર્શન આપતા, યોગ્ય માર્ગદર્શન, કારણ કે માર્ગદર્શન લેવા જ આવ્યા હોય તો એને આપવામાં વાંધો નથી. અને ગુરુજી એકદમ પ્રેમથી, એકદમ લાગણી સાથે, એકદમ આત્મીયતાથી એ ખરેખર અન્યને માર્ગદર્શન આપતા, સલાહ આપતા.
કોઈ એક સમયે કોઈ એક બહુ મોટો, જેની પાસે બહુ પૈસા હતા, એટલા બધા પૈસા હતા કે એની પાસે મિલકતો પણ ખૂબ હતી, એની પાસે જે કાંઈ વસ્તુ હોય એને પોતાના વ્યવસાય પણ બહુ ઝાઝા હતા. અને આ બધી બાબતોના અનુસંધાનમાં એ વ્યક્તિ આ ગુરુજી પાસે, આ સંત પાસે સલાહ લેવા જાય છે. ત્યારે ગુરુજી વિચાર કરે છે કે આ વ્યક્તિ પાસે બધું જ છે, આજે મારી પાસે સલાહ લેવા જે આવ્યા છે એ સલાહનો એ સાચો ઉપયોગ કરવાના નથી, કારણ કે એ તો માને જ છે કે મારી પાસે બહુ મોટી તાકાત છે, પણ જે પોતે કરે છે એમાં ગુરુજી એમ બતાવે છે કે તમે જે કરો છો એ બરોબર છે, એ પોતાની ભૂમિકાનું મંતવ્ય સાચું છે કે કેમ એ જાણવા માટે આવ્યા છે, સલાહ લેવા માટે નથી આવ્યા. ત્યારે તરત જ એ જે સંત હતા એણે એમ કીધું કે તમે ખૂબ હોશિયાર છો અને તમને કોઈ માર્ગદર્શનની જરૂરિયાત પણ નથી, તમે બધી રીતે સુખી છો, કાંઈ માર્ગદર્શન આપવા માટેની કોઈ આવશ્યકતા મારે દેખાતી નથી. અને એ તરત જ પહેલાં જે બહુ મોટા પૈસાવાળા હતા એ ચાલ્યા જાય છે. ત્યાર પછી બીજે દિવસે એક વૃદ્ધ માજી આવે છે અને એ વૃદ્ધ માજીનો દીકરો ગુજરી ગયેલો, સંતાનને ગુમાવી દીધેલો અને એ બહુ દુઃખી હતા. એ રડતા રડતા કહે છે કે મને માર્ગ બતાવો. ગુરુજી વિચાર કરે છે કે આ વ્યક્તિ અત્યારે ખરેખર એકદમ દુઃખી છે, દુઃખની પરાકાષ્ઠા છે, અને આ જો પરાકાષ્ઠા હોય તો અત્યારે હું ગમે તે વાત કરીશ તો એ વાત એના મનમાં રહેવાની નથી, કારણ કે દુઃખ બહુ વધારે પડતું છે અને એની સાંભળવાની શક્તિ પણ અત્યારે રહી નથી. અને એમણે કીધું કે તમે તમારા દુઃખની અંદર સંતાન ચાલ્યું ગયો છે, એનું અવસાન થયું છે, તમારો આ દુઃખનો ભાર થોડોક ઓછો થાય, અત્યારે તમે તમારા જે સગાવાલા મિત્રો છે એની સાથે હળીમળીને તમે રહ્યો અને ત્યાર પછી તમે આઠ દસ દિવસ પછી આવજો. એ વૃદ્ધા પણ ચાલ્યા જાય છે. બરોબર એ વખતે એનો એક શિષ્ય ત્યાં હતો અને શિષ્ય એમ કહે છે કે ગઈકાલે તમે પહેલાં જે બહુ પૈસાવાળા હતા એને પણ તમે કાંઈ સલાહ ના આપી, અને બીજા આજે આ જે વૃદ્ધ માજી હતા એને પણ તમે કોઈ સલાહ ના આપી, માર્ગદર્શન ન આપ્યું. તમારું કામ તો સલાહ આપવાનું છે, તમે કેમ ના આપ્યું? મને પોતાને આશ્ચર્ય થાય છે એમ તેનો શિષ્ય કહે છે. ત્યારે એ જે સંત હતા ને એ સંત એમ કહે છે કે ભાઈ, મારે તને એ કહેવું છે, સલાહ આપવી, માર્ગદર્શન આપવું, દિશા બતાવવી એ મારી ફરજ છે અને કોઈ પણ માણસ મારી પાસે આવે એટલે મારે એને ખરેખર બતાવવું જ જોઈએ. પણ માત્ર મારી પાસે સલાહ લેવા આવે એટલે મારે તરત જ એને સલાહ આપી દેવી એ વાત પણ બરોબર નથી. સામાન્ય સંજોગોમાં આપણે એમ કહીએ છીએ કે કોઈ પણ માણસ જો આપણી પાસે સલાહ લેવા આવે તો જ આપણે એને સલાહ આપવી. જ્યારે અહીંયા એના કરતાં થોડી વિરુદ્ધની બાબત છે કે એમાં જો આ પ્રકારની વ્યક્તિઓ આપણી પાસે સલાહ લેવા આવે કે જે બહુ સુખી હોય, જેની પાસે એટલી બધી સંપત્તિ હોય, એટલી બધી જેની પાસે તાકાત હોય, એટલો બધો હોશિયાર હોય, એટલો બધો વિદ્વાન હોય, એવા માણસો પણ જો સલાહ લેવા આવે તો બનતા સુધી એને સલાહ ના આપવી. અને જે માણસ દુઃખમાં ઘેરાઈ ગયો હોય, ચારે બાજુએથી એવું દુઃખ હોય અને એ દુઃખમાંથી બહાર પણ નીકળતો ન હોય, તો એવી વ્યક્તિને પણ સલાહ આપવી ન જોઈએ એમ સંતે કીધું. કારણ એટલા માટે છે કે જે ખરેખર સમય એ અગત્યની વાત છે અને એ સમયમાં કોઈ પણ માણસને સલાહ આપતી વખતે સલાહ આપનારે વિચાર કરવો જોઈએ કે આ સલાહ જો હું આપીશ તો સામા માણસના હૃદય સુધી પહોંચશે? જો એના હૃદય સુધી જો પહોંચે, એના મન સુધી જો પહોંચે તો મારી સલાહ એને ઉપયોગી થાય. પણ એને હૃદય સુધી અથવા તો મન સુધી જો સલાહ ન પહોંચે તો મારે ત્યાં સુધી એની રાહ જોવી જોઈએ. અને એટલા માટે આપણે એમ કહી શકાય કે કોઈ પણ જ્ઞાન એની ભૂમિકા, એનું જે બીજ છે એ ત્યારે જ ફળે કે જો ત્યાં ધરતી બરોબર હોય તો. તમે કોઈ પણ બીજ જમીનમાં વાવો પણ ધરતી સારી ન હોય તો. એટલે કે સંત એમ કહે છે કે હું ગમે તેટલી સારી સલાહ આપું પણ એનું મન જ ચોખ્ખું નથી. પહેલાં જે ખરેખર જે ખૂબ પૈસાવાળા હતા એ અહંકારી હતા, અભિમાની હતા. એને એમ માનતા હતા કે મારી પાસે તો બધુંય છે, મારી પાસે બધી આવડત છે, હું તો બહુ હોશિયાર છું. તો એને હું જો સલાહ કોઈ પણ પ્રકારની જો આપું તો એના મન સુધી ન પહોંચે.
એના મન સુધી પહોંચવાની જ નથી, તો અમસ્તું અમસ્તું મારે શું કામ વાત કરવી જોઈએ? અને ત્યારે પેલો પેલો જે શિષ્ય છે એમ કહે છે કે ચાલો એ વાત બરોબર, પણ આ દુઃખી માણસ, જે દુઃખી વૃદ્ધ વૃદ્ધા અહીંયા આવી હતી, એને તમે કેમ સલાહ ન આપી? ત્યારે એને એમ કીધું કે દુઃખી જે વ્યક્તિ છે એને માટે ખરેખર પરિસ્થિતિ યોગ્ય નથી, કારણ કે દુઃખમાં એ સલાહને સમજી નહીં શકે. એની પોતાની જમીન જે બીજ વાવવાનું છે એ બીજ માટે એનું મન તૈયાર નથી. એના મનની અંદર તો માત્ર દુઃખનો રાફડો જ છે, અને એવે વખતે ગમે તેવી સલાહ આપશું તો પણ એની અંદર પડેલા જે દુઃખ છે એ દુઃખની ભૂમિકા એને ક્યારેય સલાહ ઉપયોગી થતી નથી. ત્યારે મારે પણ ખાસ કહેવું છે કે તમે તમારી પાસે કોઈ પણ માણસ સલાહ લેવા આવે ત્યારે તમે જરૂર આપો. કોઈ આપણી પાસે સલાહ લેવા ન આવે એને સામેથી ન આપો, પણ એક વાત યાદ રાખો કે કોઈ બહુ સુખી અથવા તો બહુ દુઃખી હોય એને તમે રાહ જુઓ, એનું ખરેખર મન એટલું પવિત્ર બન્યું છે, એનામાં ખરેખર તમારી પોતાની સલાહને મનમાં ઉતારી શકે એમ છે, કારણ કે ખરેખર બહુ અહંકારી હોય એ પણ એ સલાહને ઉતારી ન શકે. અને જેની પાસે બહુ દુઃખ છે એની પાસે મન હજી ચોખ્ખું નથી, એટલે એને સલાહ ના આપી શકે. સૌ કોઈ આ વાત સમજો એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.